સૈનિક સ્કૂલનો એક વિડીયો વાયરલ થયો છે જે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સિનિયર વિદ્યાર્થી જુનિયર વિદ્યાર્થીને માર મારી રહ્યો છે શાળામાં શિસ્ત ભંગના આરોપો લાગ્યા છે તો આ મામલે બે દિવસ વાલીઓએ જામનગર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી જે બાદ હાલ જુનિયર વિદ્યાર્થીઓને સિનિયર વિદ્યાર્થી દ્વારા માર મારતો વિડીયો સામે આવ્યો હોવાનું સામે આવ્યું છે સૈનિક સ્કૂલના વાલીઓમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે વાલીઓએ જિલ્લા કલેક્ટરને આક્ષેપ સાથે રજૂઆત કરી હતી અને જે રજૂઆતમાં વાલીઓએ આક્ષેપ કર્યો કે શાળાનું વહીવટ તંત્ર તેમની સાથે ખૂબ જ ખરાબ વર્તન કરે છે અને ટેલિફોનિક વાતચીત પણ ટાળે છે સાથે સૌથી ગંભીર બાબત એ પણ છે કે શાળાના આચાર્ય પણ વાલીઓની વાત સાંભળતા નથી રજૂઆતમાં વાલીઓએ આક્ષેપ કરતાં જણાવ્યું કે શાળામાં ઘણા વિષયોના કાયમી શિક્ષકો નથી જેની બાળકોના અભ્યાસ પર પણ માઠી અસર પડી રહી છે સાહેબ વાત કરીએ ઘણા બધા મુદ્દાની અમારી લડત છે એમાં ખાસ અમુક મુદ્દાઓ વધારે શિક્ષણ છે એ ખુબ મહત્વની બાબત છે એમાં એમ ની તૈયારી છે જે બાળકો કરે છે એ અગિયાર માં કે બારમાં ધોરણ થી કરે છે તૈયારી કરવામાં આવે અને બાળકોને જે માનસિક ત્રાસ આપવામાં આવે છે અત્યારે અમે લોકોએ લડત ચલાવી છે તો અમારા બાળકોને ત્યાં ટોર્ચરિંગ પણ કરવામાં આવે છે કે જે તમારા વાલી છે એ લડત કરે છે તો બાબતે અમને પણ મેળ મળવો જોઈએ અને બાળકોને કોઈ પણ પ્રકારની ની હાનિ થશે માનસિક કે શારીરિક તો એની જવાબદારી કોની અત્યારે કે અમારા બાળકો ત્યાં છે તમારે શું અમે ઈચ્છીએ છીએ કે ભાઈ બાળકોને ને એમાંથી બાકાત રાખે અમે અમારી લડત લડીએ છીએ તો સામે આવી અને વાલીની સામે મરત કરે બાળકોને કોઈ પણ પ્રકારનું માનસિક ટોર્ચરિંગ ન આપવામાં આવે બાળકોને કેવા પ્રકારના માનસિક ટોર્ચર આપવામાં આવે એટલે કેવા છે કે ભાઈ તમારા વાલી આમાં છે તો એને ક્યો કે ભાઈ ફરિયાદ ન કરે ઘણા શિક્ષકો ક્લાસમાં આવીને પણ એને ધમકાવે છે કે ભઈ આ રીતના ફરિયાદ કરે છે તો અમે તમને શિક્ષણથી પણ વંચિત રાખી શકીએ છીએ અને અમે કદાચ કોર્ટમાં

વહીવટી તંત્ર ને મળવા માટે ખૂબ પ્રયત્નો કર્યો છતાં આજ દિન સુધી અમને પણ મળતા નથી આ બાબતે અમે બે દિવસ કલેક્ટર રજૂઆત કરેલ છે છે દ્વારા અમને આ બાબતે યોગ્ય થવા આપેલ અત્યારે આજે અમે લોકો માન્ય શિક્ષણ મંત્રી છે એમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આનાથી અમારી લડાઈ પૂરી નથી થતી અત્યારે અમે સ્ટેપ બાય સ્ટેપ જે પણ અધિકારીઓ છે જવાબદાર એની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી થાય એવી અમારી માગણી છે સૈનિક સ્કૂલ બાલાજાડી છે એ એમ કહેવાય છે કે ગુજરાતની ટોપ અને નામાંકિત શાળા છે છતાં એની અંદર આવો વહીવટ ચાલે છે ખરેખર નિંદનીય બાબત કહેવાય કયા પ્રકારનો વહીવટ ચાલે છે આની અંદર બાળકો પ્રત્યે કોઈ ધ્યાન આપવામાં આવતું નથી ઘણા બધા છે એના વિશે અમારી પાસે ઓગણીસ મુદ્દાનો સમગ્ર કાર્યક્રમ છે જે શાળાની અંદર જે પણ વહીવટી તંત્ર ચાલે છે એનો ઓગણીસ મુદ્દાનો આખો કાર્યક્રમ છે જેમાં શિક્ષણ હોય ભોજન હોય રમતગમત હોય ઇશ્યુ જે ખૂબ મોટો છે આવી ઘણી બધી બાબતો છે રાજકોટ શહેરના પ્રદ્યુમન નગર પોલીસ